તો સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તમે આવી ગયા છે એક ગામડું છે ને ત્યાં, એને બધા અહીંના લોકો જોડે હાલચાલ પૂછીએ ને એમનું કંઈક ઇન્ટરવ્યુ જેવું લઈએ. હા, પેલા આપણે ભાઈ આવે છે એની જોડે ઊભો રાખ્યો. ઓ ભાઈ ભાઈ, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
ઓ ભાઈ, શું છે તારે? આમ અધવચ્ચે રસ્તો કેમ રોક્યો મારો?
તો તમે કઈ ના છો મિત્ર?
મેં બસ અહીં અમાદરેનો જ છું.
હે, તો તમે કઈ જાઓ છો?
હા, અહીં હાલોલ મારી એક કંપની છે ને, સફારી, એ કંપનીનો માલિક છું મેં.
હા હા, આ કંપનીના માલિક છો?
હા, શું ચાલે છે?
અમારે વિડીયો ચાલે છે અહીં બધા લોકોનું કેવા કેવા લોકો છે, કેવા કેવા લોકો રહે છે એ બધાનું. તો તમે આવી ગાડી લઈને આવ્યા છો?
હા, પલ્સર છે ને, પલ્સર, સ્કોર્પિયો બધું, પણ એ દેખાવા નહીં મેં કરતો એમ અમીરીનો, એટલે આ ગાડી લઈને આવ્યો.
હા,
बंद करो, हाथ जोड़ के मैं मोदी साहब से गुजारिश करता हूँ।
તો આ તમે જુઓ કે આટલા ભારી એમની કંઈક સફારી ચાલે છે વડોદરા બાજુ કંપની, એ હાલોલ કે બરોડા બાજુ, તો પણ આવી સ્ટેન્ડર્ડ ગાડી નરા કઈ કઈ ખેતી કામ કરતા હોય ને આવી ગાડી લઈને ફેરે છે.
તમને લાગે કે મેં સફારી કંપનીનો માલિક છું એવું લાગે તને?
ના રે, તમને દેખીને શું લાગે? મને લાગે કે સાચું કામ પણ ખોટું નહીં માનતા, તમે કઈ કામ કરે જતા હોય એવું લાગે.
હા, બોલો ને.
તમને ભાળીને લાગતું નહીં કે તમારી કંપની ચાલે છે.
એવું ના ને, પણ મેં એવો દેખાવા નહીં કરતો કે એ માલિક છું, મેં ગરીબ છું એવું જ દેખાડો કરું બધાને એમ.
હા હા હા, તો ખરું કહેવાય નહીં સારું.
હા
બાકી તો મને તમને લાગતું કંઈક કામ વામે જતા હોય તો ઊભા રાખીને પૂછે તો તમે તમારી કંપનીમાં જાઓ, બાકી તો અમે તો નવરા છે એટલા માટે વિડીયો ઉતારતા છીએ.
હા હા,
તમે જાઓ.
તમારે આવો હોય તો કોન્ટેક કરજો, નંબર આપું?
હા હા, તમારો નંબર આપી બોલી દો.
હા, બોલું મેં.
હા,
7016 25 33 96.
7016 25 33 96.
હા, તમારે પૈસાની જરૂર પડે તો કોલ કરજે મને.
હા હા, વાંધો નહીં, હવે મિસ કોલ મારે છે ને.
હા, એટલે મારે કંપનીમાં થોડાક મજૂરા જોઈએ છે, કોન્ટેક કરી આપજે ને.
હા, તો વાંધો નહીં.
ઓકે.
હા, અને આ ગામડું કઈ લાગે છે?
આ લગભગ મોટા માત્રા લાગે એવું લાગે.
હે, તો મોટામાં હા તમારે સ્ટેન્ડ છે.
હા
અને તમે તમારે જાઓ, તમારી કંપની કહેવાય, અમે તો નવરા કહેવાય એટલે ચાલે.
હા, કઈ વાંધો નહીં.
પૂરા 1 કલાક લે મોડા આવતો છે તો અડધા પૈસા કાપી લઈશ તારા.
અલા આઈ જો લા, એટલે રડ.
અને આ બાઈક લઈને આવ્યો પાછો.
અલા બાઇક લઈને આવ્યો ને.
ચાલ તો પેટ્રોલ 100 રૂપિયાનું પેટ્રોલ બગાડી નાખ્યું. ચાલ નીંદવા બેસી જા હાલ.
અરે 200 રૂપિયા તો તું દાડા ના હાલે ને 100 રૂપિયાનું પેટ્રોલ ભરાવતો નહીં હોય.
100 રૂપિયા, 100 રૂપિયાનું પેટ્રોલ, 200 રૂપિયા હાલું, 300 રૂપિયાનું મારે તો એક મજૂર પડે છે. ચાલ ચૂપચાપ નીંદવા બેસી જા.
અલા મોડું હોય જેટલું એડે. હા અલા.
2 કલાક મોડા આવીને પાછા હાંભો બોલે છે. ફટાફટ નીંદવા માંડ, ચાલ નીંદવા માંડે તો અડધા તારા પૈસા કાપી લઈશ.
બસ બોલ બોલ નહીં કરી.
નીંદ તો બીજા મારા હજુ મજૂર આવે છે હજુ.
મારો હારો 200 રૂપિયા આલે ને પાછો દાદાગીરી કરે. બકચોદી કરવાથી ઘર ના ચાલે, કામકાજ પણ કરવું પડે.
मैं जानता हूं आपको कितनी दिक्कतें आई हैं।
હલો.
હા બોલ viralbhai.
હા મેહુલભાઈ, કઈ છો તમે?
અહીં ખેતર ગામડે.
ગામડે? ઓહો, તે ગામડે શું કરો છો?
ગામડે આજકાલ બહુ કામકાજ ચાલે છે, નીંદવાનું એવું બધું ચાલે છે.
હા હા, તો મેં અહીં તમારા ગામડા બાજુ આવ્યા છે, તો તમે કઈ છો?
હું અત્યારે ગામમાં જ છું.
ગામમાં જ? તો અમે બી આવ્યા છે. તમે કઈ બાજુ? તમારું લોકેશન મોકલો, તમે આયે.
હા, લાઈવ લોકેશન મોકલું છું.
હા,
અહીં એક રોડ છે, રોડની બાજુમાં એક મકાઈ છે ને, મકાઈના ખેતરમાં જ આવજો.
તો અમે આવીએ છીએ આગળ.
હા આવો આવો, લોકેશન મોકલું તમને.
એ સારું, આવી જા. હા
2 hours later.
સારું, લોકેશન તો અહીંનું જ બતાડે છે, પણ કામપાસ જવાનું હોય છે ને. ઉપર એક વાર ફોન કરી લઉં, તે ખબર પડે. હલો,
હા બોલ.
કઈ છે? લે, મેં તાર પેલું લોકેશન મોકલ્યું, અહીંયા આવી ગયો.
અહીં લોકેશન મોકલ્યું તો અહીં આગળ આય. તો તું કઈ છે અત્યારે?
મેં ત્યાં તાર લોકેશન છે ત્યાં જ છું, રોડે છું.
હા તો ત્યાં ઉભો રે, હું બાર રોડે આવું છું.
હા, તું અંદર છે અહીં?
હા અંદર ખેતરમાં કામ કરીએ છે.
હા તો ઉભો રે, મેં રોડે ઉભો રમ, તું અહીંયા બહાર આવ.
હા અરે હું આવી જાઉં, બહાર આવી જાઉં રોડે. એ viralbhai.
હા મેહુલભાઈ, ભાઈ આવજો આવજો.
હા હા રામ રામ.
હા, રામ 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 ભાઈ, રામ રામ.
બરાબર ભાઈ.
હાર
આ અમારું ખેતર છે, આ અમારી વાડી છે, અમારા ગામનું ખેતર છે.
તમે શું તમારું ખેતર છે કે શું?
આ અમારે કઈ મજૂરા અત્યારે મજૂરા લઈને છે, જો ના અમારું ખેતર વાડી નીંદવાનું ચાલે અત્યારે, એવું ચાલે.
હા, નીંદવાનું ચાલે છે નહીં?
ચાલ આપણે અંદર જઈએ, મારે કઈ મજૂરા ચાલે છે ને કામ, મજૂર કામ ચોર છે બધા. ચાલો અંદર કઈ જઈએ.
હે કા તમારી બાજુ કામચોર મજૂર બી રહેતા લાયેલા?
કામ ચોર આ મજૂર બહુ કામ ચોર છે. ચલો અંદર જઈએ.
ચાલો જ આપણે છે.
આ દેખ ને કામચોર મજૂર છે જે મોડો મોડો રોજ 2 કલાક મોડો આવે છે, જોઈ લે.
કામચોર મજૂર હારા ખાના.
કામચોર એટલા બધા કામચોર મજૂર છે ને અહીં
હા, આને તો કઈ દેખેલો દેખેલો લાગેલા.
હા, અને તમે દેખે છે
હા હા, ઓય તારું મોઢું બતાડજો એલા.
અલા યો તો પેલો આઈ ગયો, મેં બકચોદી કરેલો છે. આ મારી ઇજ્જત કાઢી નાખવાનો છે, કરવાનો આઈ ગયો.
એના માટે લાગતો નહીં, એ ઘણો ફાડો છે.
હા અલા ફાડું મને કે ને કોઈ તું મેં યાર ઘણી મોટી કંપની ચાલે છે કરી મારા જોડે એક વાર દાદાગીરી કરી એટલે ખાલી ઊભો રાખીને પૂછ્યું તે.
એ ફાડો છે, એ ઘણો કામ છે. આજે એના પૈસા નહીં મેં હાલવાના.
હે તો આવી ગયો એના નહીં મેં આપવાના છે આજે.
એ પૈસા માર જોવે, આખા દાડ કામ કરી કરી.
સવારે 2 કલાક મોડા છે, તને ખબર છે ને?
અત્યારે દેખ 100 વાગી ગયા, મારા પૈસા જોવે જ
1 કલાક કામ મોડ કર તો તમને પૈસા મળી જશે પૂરા.
નહીં. માર ચાલે નહીં, પૈસા જોવે જ.
તું હારા મોડા મોડો મોડો આવે કે પછી ક્યાં જડે તને
એટલે કાલે આવું નહીં મજૂર નહીં, માર પૈસા જોવે જ.
આ મારો એક કામનો ભાઈબંધ છે.
1 કલાક પછી લેટ કામ કર્યું ને 5 વાગે છોડવાનું, 100 વાગે છૂટી ગયો.
એ કશી કરે.
હા, એક કલાક કામ કરે છે તો તમને
પૈસા જોવે જ માર,
હે
પૈસા જોવે જ માર,
પૂરા પૈસા મળી જશે,
ઓય ઓય તમે જુમાની જુમાની જુમાની
પૈસા જોવે.
પૈસા મળી જશે તમને.
કઈ આઈને છોડાયો અડધા ની માર આખા જ જોવે, અડધામાં પોટલી ના આવે.
અડધા પૈસા, અડધા પૈસા મળી જશે, અડધા મળશે. તો હવે આપણે એ કામ કરીએ, આજે તને પૈસા નહીં મળે,
પૈસા જોવે એટલે જોવે જ માર,
નહીં મળે પૈસા કીધું ને. આજે 2 કલાક મોડા એટલે તને આજે પૈસા નહીં જડે તો નહીં જડે.
પણ કખી પૈસા નહીં જડે. હા
પૈસા નહીં મળે કીધું ને તને આજે,
पहले ही फैसला कर ले। ये 50 शेड्स ऑफ बकचोदी मुझे समझ में नहीं आ रही है। क्या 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 चाहिए, क्या किस चीज की जरूरत है?
પૈસા નહીં જડે.
પૈસા તો માર જોવે,
મને ખબર પછી નહીં ગયા. તને આજે પૈસા નહીં મળે કીધું ને, આજે
પૈસા માર જોવે એટલે જોવે જ,
નહીં મળે આજે તને પૈસા,
જોવે જ માર પૈસા તો જોવે જ.
પૈસા નહીં મળે કીધું ને, આજે નહીં મળે પૈસા તને આજે.
કકી નહીં જડે પૈસા. હે કામ કર્યું આખો દાડ, પૈસા માર જોવે જ.
2 કલાક મોડા આવે છે,
તને છેલ્લી વાર કમ છું, પૈસા આલે વગર એક નહીં હાલતો.
નહીં મળે પૈસા.
પૈસા માર જોવે જ. પૈસા કેમ નહીં હાલે? મેં તાર ગાડી લઈને જ જતો રહું.
खत्म, bye bye, tata, good bye, गया।
તો કેમ છો મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો તે જણાવજો,
ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો,
અને નવા નવા વિડીયો નિહાળવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરો, લાઈક કરો.
સબસ્ક્રાઇબ કરી દેજો.
લાઈક કોમેન્ટ કરી દેજો.
આવી નવી નવી કોમેડી હાવ બનાવું તો મજા આવે, વધારે મજા આવે, એટલે સબસ્ક્રાઇબ કરી દેજો. બાય.